વડોદરા શહેરમાં રેસકોર્સ ખાતે આવેલ વાણિજ્ય ભવનમાં લોકસભા ઉમેદવાર હેમાંગ જોશીની અધ્યક્ષતામાં એચઆર પર્ફોમન્સ સન્માન સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડોદરા શહેરમાં રેસકોર્સ ખાતે આવેલ વાણિજ્ય ભવનમાં લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીની હાજરીમાં એચઆર પર્ફોમન્સ સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા સોશિયલ વર્ક ફેકલ્ટીના ડીન ભાવના મહેતા તથા વિવિધ ફેકલ્ટીના ડીનની તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં એચઆર પર્ફોમન્સ સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી, જેમાં તમામ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે વડોદરાના તમામ એચઆર ફ્રેટર્નિટીના વરિષ્ઠ સભ્યો દ્વારા એક મીટ એન્ડ ગ્રીટ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. હું પોતે ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કમાંથી એમએચઆરએમ થયેલ છું, જેથી મારા તમામ મિત્રો, વડીલો, જેમની સાથે રહી અને હું ઘણું શીખ્યો છું, જેમની સાથે મેં કામ કર્યું છે અને જે લોકો સાથે હું ભણ્યો છું, તેવા તમામ લોકો સાથે મળી અને આજે એક શુભેચ્છા મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. અને એચઆર ફ્રેટર્નિટી માટે પણ પોતે ગૌરવની વાત હોય, એમના દ્વારા મારી સાથે આ મુલાકાત અને મને એક ટેકો જાહેર કરવા માટે એક જે શુભેચ્છા મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં મને આવી અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે. સાથે નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને લઈને કઈ રીતે ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ ઓના વિચારને આગળ વધારી શકાય અને એમાં હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટનો ખૂબ મોટો સિંહ ફાળો હોય, એના વિશે પણ ચર્ચા કરવામાં આવી.
વડોદરા મધ્ય ગુજરાતના હ્યુમન રિસોર્સ પ્રોફેશનલ્સ વતી આજરોજ અમે બધાય એચઆર પ્રોફેશનલ્સ, સિનિયર્સ, જુનિયર્સ સાથે મળીને ડૉક્ટર હેમાંગ જોશી, કે જે આપણા વડોદરા સીટના મેમ્બર ઓફ પાર્લામેન્ટ કેન્ડિડેટ છે, તેમને સપોર્ટ કરવા માટે ભેગા થયા છીએ. સો ડેમોક્રેટિક વેમાં ઇલેક્શનને થવાનું છે, આપણે બધાએ સાથે મળીને એમને સપોર્ટ કરીએ એવી અમે આખા વડોદરા શહેર અને જિલ્લાના નાગરિકોને અપીલ કરીએ છીએ. Let us vote for the democracy. Let us vote for Doctor Hemang Joshi. Thank you very much. I am Arjun Solanki, Director H R, Sorer India. Thank you.